પોલીસ પરિડ ગ્રાઉન્ડ પર સ્વતંત્ર પર્વની કરાયેલ ઉજવણીમાં સુરત પોલીસ કમિશનરે નાગરિકોને સંબોધતા જણાવ્યું હતું કે આજે વિશ્વમાં ભારત ઝડપી પ્રગતિ કરી રહ્યું છે તમામ ક્ષેત્રમાં ભારત ઉચ્ચ સિદ્ધિ હાસિલ કરી રહ્યું છે નાઇન્ટીન ફોર્ટી સેવનમાં કલ્પના પણ નહોતી કે ચંદ્ર પર ભારત પોતાનું ચંદ્રયાન પહોંચાડશે જે રીતે ટેકનોલોજીથી લઈ શૈક્ષણિક ક્ષેત્રે અને ઔદ્યોગિક ક્ષેત્રે ભારત આગળ વધી રહ્યું છે જે રીતે ભારતની પ્રગતિ થઈ રહી છે તેનો જોતા આઝાદીના હંડ્રેડ વર્ષ પૂરા થશે એટલે કે આઝાદીના ટુ સેવનમાં ભારત વિશ્વની બે મોટી આર્થિક મહાસત્તામાંથી એક બની જશે આજે દિવસ નિમિત્તે હું સુરત શહેર પોલીસ પરિવાર તરફથી અમને સુરતના તમામ પ્રજાજનોને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું સાથોસાથ આજે અમે લોકો આઝાદ ભારતમાં ખૂબ સારી રીતે રહીએ છીએ આ આઝાદ ભારત બનાવવા માટે જેટલા લોકો બલિદાનો આપેલા છે એવા તમામ અમારા સ્વતંત્રતાના લડવૈયાઓને અમે લોકો યાદ કરીએ છીએ એના શ્રદ્ધાંજલિ આપીએ છીએ સાથોસાથ સુરત શહેર પોલીસ આપની પ્રજાના સેવામાં સતત જો કાર્યરત રહે છે પીછલા ઘણા વર્ષો મેં જ્યારે જ્યારે જરૂરત પડી છે અને જબ જબજ સુરતના વિકાસમાં પોલીસના સુરત શહેર પોલીસનો ખૂબ એક વિશેષ ફાળો છે આજે સુરતના લોકો ખૂબ સારી રીતે તમામ લગભગ જો છબ્વીસ જો રાજ્યોના લોકો અહીંયા રહે છે અને સારી રીતે રહીને આપણા કામ ધંધા બિઝનેસ કરતા હોય છે ત્યારે એવા એક મિની ભારત જેના આપણે કહીએ છીએ સુરતને એના સારા લોકો સાથે સંકલન કરીને અને એક એવી કાયદાની વ્યવસ્થા જાળવવા માટે જો સુરત શહેર પોલીસ હરદમ જો એકદમ સતત પ્રયાસરત રહે છે અને ગયા એક વર્ષની વાત કરીએ તો જેટલા બી અહીંયા રિલિજિયસ બંદોબસ્ત હતા વીઆઈપી મુવમેન્ટ હતા ખૂબ સારી રીતે વિના વિધને પૂર્ણ થયા અને અત્યારે જો લોકસભાની ચૂંટણીઓ થઈ જોઈએ સુરત શહેર વિસ્તારમાં જેટલા જગ્યા મતદાનો થયા ખૂબ સારી રીતે થયા અભી તહેવારો ગયા આવનાર સમયમાં જો ગણપતિજીનો તહેવાર છે નવરાત્રિ છે દિવાળી છે અને બીજા જો તહેવારો રહેશે એમાં પણ સુરત પોલીસ ખડે પગે લોકોની સેવામાં હાજર રહેશે લોકો આનંદ કરે જોઈએ એના માટે સતત અમે લોકો પ્રયાસ કરતા રહીશ અભી અમે તમામ જો આપના માધ્યમ તો સુરતના નાગરજનોને બી આભાર માનીએ છીએ કે જો અત્યારે ટ્રાફિક નિયમોના જો પાલન બધા લોકો કરે છે એનાથી ફરક જોવા મળે છે ઘણા બધા જો અકસ્માતો જેમાં લોકોને મૃત્યુ થતી હતી આ ખૂબ ઓછા થઈ ગયા અમારા સિનિયર સિટીઝન્સ જો રોડ ક્રોસ કરવામાં એને તકલીફ પડતી હતી આ બી એકદમ જો મિનિમમ થઈ ગયા જો ચેન સ્નેચિંગ મોબાઈલ સ્નેચિંગ થતી હતી આ બી એકદમ ઘટી ટેન પર્સન્ટ થઈ ગયા જો નબે પર્સન્ટ ઘટાડવામાં થઈ ગયા અને સાથોસાથ જો અમારા બાળકો છે જો આપના ભવિષ્ય બી છે એના બી એક ડિસિપ્લિન જેવા મળી રહ્યા છે જોવે આ લોકો બી ખૂબ એપ્રિશિએટ કરે છે એના તો અમે આભાર આપના થકી જોઈએ બધા આપના નગરજનોને એના માટે ખૂબ ખૂબ આભાર માનું છું અને એટલા આપને ખાતરી આપું છું કે આપના જો બી સમસ્યાઓ રહેશે જો બી પ્રશ્નો રહેશે એના સોલ્વ કરવામાં અમારી સુરત શહેર પોલીસ આપના વચ્ચેમાંથી આપના માટે છે સતત જો પ્રયાસરત રહેશે અને ફરીથી જોઈએ અઠત્તરમા સ્વતંત્રતા દિવસના ખૂબ ખૂબ આપ તમામ લોકોને ખૂબ ખૂબ શુભકામના